જય માતાજી મારા બધા મિત્રોનો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ ભાયલા મા મોગલ માના દર્શન કરવા માટે. તો અમારી કેરી ગાડી લઈ અને અમે, હું અને મારા ભાઈબંધ એટલે કે બલાજી ઠાકોર, બંને ભાઈઓ અત્યારે જઈ રહ્યા છે. બલાજી ઠાકોર અમારા ગાડી ચલાવી રહ્યા છે અને અમે બાજુમાં બેઠી બ્લોગ બનાવી રહ્યા છે. તો તમે પૂરો બ્લોગ જોજો અને કયા ગામથી વિડીયો જોવો છે પણ કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. મોગલમાં તમારી બધી મનોકામના પૂરી કરશે. તો ચાલો તમને પાછળનો વ્યૂ બતાવી દઉં. જુઓ ભાઈ, અમે આવી ગયા હતા. આ છે સિદ્ધપુર ખડી ચોકડી અને અમે અહીંયાથી જઈ રહ્યા છીએ અમદાવાદ ને અમદાવાદથી જાશું આગળ. તો તમે પૂરો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફટાફટ વિડીયો શેર કરી નાખજો. તો જુઓ ભાઈ, તો અમે ચાલે છીએ સિદ્ધપુરથી, અત્યારે જઈ રહ્યા છીએ ભાયલા. ત્યાં અમારે ત્યાંથી ગેસના બાટલા રિટર્ન લાવવાના છે. અહીંથી અમે ખાલી બાટલા લઈને જઈએ છીએ ગેસના, ત્યાંથી ગેસના બાટલા ભરીને આવવાનું છે. તો ધંધો પણ કરો, નોકરી પણ કરીએ છીએ અને માતાજીના દર્શન કરવા પણ જઈએ છીએ. તો પૂરા બ્લોગ અમારો જોતા રહેજો અને કયા ગામથી જો કોમેન્ટ કરી દેજો. જો ભાઈ, અત્યારે રોડ ઉપર ટ્રાફિકો અને ગાયો આવે છે, તો તમારે જો વિચારીને ડ્રાઇવિંગ કરવાની. કોઈ પણ સાધન તમારા જોડે હોય, એટલે કે મતલબ કે ફોર વ્હીલ ગાડી હોય કે ટુ વ્હીલર ગાડી હોય કે મોટો ખટારો હોય, તો તમે જોઈ વિચારી અને આજુબાજુ વધારે ચેક કરી અને ગાડી ચલાવવાની અને સ્પીડમાં નહીં ચલાવવાની, સ્પીડમાં ટાઈમિંગ રાખવાની. કેમ કે અત્યારે બધા દિવસ સરખા હોતા નથી અને કંઈક ના કરે એવું થાય તો તમારો પરિવાર રઝળી જાય. એના કારણે તમે ગાડી ચલાવો તો આજુબાજુ જોઈ વિચારીને ચલાવવાની, વધારે સ્પીડ ના રાખવાની. અને કેમ કે તમારો પરિવાર તમારા ઘરે રાહ જોઈને બેઠો હોય છે, એટલે જોઈ વિચારીને હું તો કહું ગાડી ચલાવજો, તેથી તમારા પરિવાર ઘરે સુખ શાંતિ રહે એવી બધાને દુઆ કરું છું. જો બાલાજી ઠાકોર અમારી ગાડી હાલ 60-70 ચાલે છે, કેમ કે કેરી ગાડી છે એટલે વધારે સ્પીડની તો હોય નહીં. તો પૂરો બ્લોગ જોજો અને આગળ તમને ગમો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય ગોગા.
અરે હાઈવે છે પાલનપુર અમદાવાદ. જોઈ છે ને ઇકોન બીકોન કેવું છે? હા હા હા, મજા આવે. જો ઉપર વાદળ છે, મસ્ત લોકેશન. હાય હાય, વરસાદ તો થતો નહીં. આ કઈ કંપની છે ફટાફટ કોમેન્ટ કરો. અમારા બ્લોગમાં બન્યા રહેજો. આ પોલીસ ચોકી છે ભાઈ સામે, જુઓ પૈસાના લૂંટેરા. કોઈના જોડે પીયુસી હોય કે ના હોય તો પૈસા પડાવે, ગાડી જોડે કાગળ ના હોય તો પૈસા પડાવે. જો ભાઈ અમે આવી ગયા છે, હવે ઊંઝા આવવાની તૈયારી છે.
તો ભાઈ, અમે ઊંઝા આવી ગયા છો. પૂરા બ્લોગમાં બનાવી રહેજો, આપણો પૂરો બ્લોગ તમને બતાવીશું મોગલમાનું ધામ. વિડીયોની પરમિશન હશે તો મંદિરમાં દર્શન પણ કરાવી લઈશું. એટલે આપણા ન્યૂ બ્લોગમાં, બીજા બ્લોગમાં તમને, બીજા ભાગમાં તમને બતાવીશું.
મારે રાતે મારે લઈને જતો રહ્યો ને લવર આવી સપના. હું બેઠો, મને શરદી થઈ એટલે બેઠો ને મને શરદી ગોળી આવે.
નોમ લઈને વાતો ના કરતો.
હે?
નોમ લઈને લવર બોલ નોમ મત દે.
એ શરદી ગોળી આલે હો મને તો.
હા.
અલ્યા, હું તો રાતે થાય પણ ખબર ખુલી ગઈ, મૂકો ત્યાં ફોન લઈને આવ્યા.
ભાઈ, ઊંઝાનો બ્રિજ છે અને ઊંઝાનું જીરું પ્રખ્યાત છે ભાઈ. જીરાની મેઘ આવેલા સમજી લેવાનું કે ઊંઝા આવી ગયું. જો ઊંઝા ભાઈ, ઊંઝા શહેર, જીરાની મેઘ આવેલા સમજી લેવાનું કે ઊંઝા આવી ગયું છે. ઓ હસતા મોઢે આરે જતો રહ્યો મારી જાન, દ્વારકા વાળો રાખે તમને મરે. તો આપણે મહેસાણા આવી ગયા છે ભાઈ. મહેસાણાથી ચાલુ કરે છે બ્લોગ ફરીથી. આપણો બીજો બ્લોગ પણ આવશે, તો પૂરો બ્લોગ તમે જોતા રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મહેસાણામાં એન્ટ્રી કરતા જ બ્રિજ આવે છે, બ્રિજ છે. મહેસાણાનું સેમ્પલ. હા. મહેસાણાની સાગર ડેરી. મહેસાણાની સાગર ડેરી જોઈ લો ભાઈ. ભરત હોસ્પિટલ. આ છે સાગર ડેરી. સાગર ડેરી એન્ટ્રીનો ગેટ હું તમને બતાવી દઉં. હા, ટેન્કર પડે એન્ટ્રી ગેટ છે મોટો સાગર ડેરીમાં એન્ટ્રી કરવા માટે. સાગર ડેરી.
જોઈ લો, Chanasma, Patan, Radhanpur, Chhatral, Ahmedabad, civil hospital, Mehsana. આ રાધનપુર ચોકડી.
ખાલી ખાલી ગાડી બોડી બંધાઈ દે ને તો રોજની એક બે ભેંસો તો ભરાય કે ના ભરાય? એક બે ભાડા 1000 રૂપિયા તો કમાય રોજ રોજ, ના કમાય?
ભરાય હા, આરામથી ભાઈ. જો સીટ બેલ્ટ બધે રાખજો, હેલ્મેટ પહેરીને રાખજો. ઓનલાઈન કેમેરા છે, ઘરે મેમો આવશે. ટ્રાફિક ફૂલ થઈ છે. શાકભાજી તો વેચવામાં સેટિંગ આવવાનું છે કે મોંઘવારી બહુ છે. 50 રૂપિયા કિલો બટાકા ને 100 રૂપિયા કિલો
આ કાઢીના 3500 રૂપિયા, અરે 2500 રૂપિયા
ચોદીની
હોનાની.
પૂજા કરાવી સારી કરાવી ભાઈ.
એ આ છે મારી છે
આ રીતે 10 રૂપિયાની પેન્ટ છે.
ઓલી આલે આ લીધી પહેરવા.
જો રાધનપુર ચોકડી ફૂલ ટ્રાફિક છે ભાઈ. આ રાધનપુર રસ્તો છે. માધવી, મહેસાણા માધવી એ લઈને જા. ખેંચી લે થોડું, ખેંચી લે. મહેસાણામાં ટ્રાફિક ફૂલ છે ભાઈ.
મુક્તાનો ફોન બંધ આવે કે નહીં?
ના, પછી રમેણથી ફોન આવ્યો મારો 9 તારીખે, Rayaml રમેણ આવજો કીધું હારો.
આમ પાછી અભિમાન નહીં રહે એમ નહીં.
રમેણનો ફોન આવ્યો કે Rayaml આવજો, મેં કીધું હારો.
હાલ પર કે આપણે બધા સેટિંગ કરવું ને તો નક્કી કરી ઉલાડી નાખો. હે
સેટિંગની વાત મત કરો, બ્લોગ ચાલુ વળી મારે રમણ ભમણતા
જો
બ્લોગ ને બ્લોગ ચાલુ તો સેટિંગ છે માં ભાડા. કોઈ પણ તમારા જોડે ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય કે મોટો ટર્બો હોય તો જોઈ વિચારીને ડ્રાઈવરિંગ કરવાનું અને સ્પીડ લિમિટમાં ચલાવવાનું, કેમ કે તમારો પરિવાર તમારા ઘરે રાહ જોઈને બેઠો હોય છે. તેથી એમનો બીજા પણ એમનો પરિવાર ઘરે રાહ જોઈને બેઠો હોય છે. એટલે એ પોતપોતાની ગાડીઓને સાચવીને ચલાવવાની, સ્પીડ લિમિટ રાખવાની. કેમ કે અત્યારે તમે બધા આપણે રાઈટ હોય પણ પાછળથી ઠોકે એની કોઈ ગેરંટી નથી. એટલે આપણે આપણું ધ્યાન રાખવાનું છે અને આપણે આજુબાજુવાળાનું પણ ધ્યાન રાખવાનું છે ગાડી ચલાવો તે ટાઈમ પર. મનથી મહેનત સુધી કોઈને નડવાનું નહીં. આ બાઇકોવાળા અને રિક્ષાવાળા વચમાં પેસી જાય છે ને, એમના તો એક્સિડન્ટ થાય એમના માટે બરોબર છે. એટલે જોઈ વિચારીને ડ્રાઈવરિંગ કરવાની. જો આ કાકો વચમાં આવી ગયા વાળા. એટલે ડ્રાઈવરિંગ કરો તો જોઈ વિચારીને કરજો. આ સાઈડ એરપોર્ટ આવેલું છે.
જો મોઢેરા સર્કલ આવી ગયું છે. મોઢેરા, સત્રાલ, કલોલ, ગાંધીનગર, અમદાવાદ. આગળ મોઢેરા સર્કલ આવી ગયું છે ભાઈ. અરે અંડર બ્રિજ છે ભાઈ મહેસાણાનો. મહેસાણા અંડર બ્રિજ મોઢેરા ચોકડી ઉપર રહી જાય. મોઢેરા અંડરગ્રાઉન્ડમાંથી નીકળી ગયા છે મહેસાણા બહાર. મસ્ત છે લોકેશન. અંડરગ્રાઉન્ડમાંથી પસાર થયા અને હવે નીકળ્યા આપણે બહાર.